હાલો ફ્રેન્ડ, ચોટીલા પર્વત ઉપર જે ફનિક્યુલર રાઈડ જે બનાવવાની વાત ચાલતી હતી તે કામ શરૂ થઈ ગયું છે અને હવે તે કામ વધારે તેજીથી આગળ વધશે. ફનિક્યુલર રાઈડ એટલે કે એક ડુંગર ઉપર જવાની લિફ્ટ, જે બસ રોકી આવે છે અને એને પાટા આવે, પાટામાંથી હાલે અને જમીન માથે તે પાટા રાખેલા હોય, લિફ્ટ હોય તે અધર હોય. તો આ ફનિક્યુલર રાઈડનું કામ ચોટીલા પર્વત ઉપર જવાનું હવે શરૂ થઈ ગયું છે અને આવનારા દિવસોમાં આ કામ પૂર્ણ પણ થઈ જશે. હજે તો આરંભ થયો છે, પણ થોડા દિવસોમાં એ વધારે કામ તેજી પકડશે અને શરૂ થશે. તો ચોટીલા પર્વત માથે જે માણસો નથી જઈ શકતા, અવસ્થાદાર ગયઢા માણસ લોકો હોય તેને દર્શન ચામુંડા માતાજીના પર્વતના ડુંગર ઉપર મંદિરના કરવા હોય પણ ના કરી શકે, તો તેની માટે આ ફેન્યુલર રાઈડનું જે મંજૂરી આપવામાં આવી હતી તે કામ શરૂ હવે થઈ ગયું છે અને તે કામ આગળ વધી અને અત્યારે ક્લીન રસ્તો કરવામાં આવ્યો છે, જ્યાં પાટો બેહારવાનો છે તે ડુંગર ઉપર. અત્યારે જે પગથિયા જે સીડી હતી જે ડુંગર માથે ચડવાની, તેની બાજુમાં રસ્તો સાફ કરી અને પાટો બનાવવા માટે લેવલિંગ કરી નાખ્યું છે અને હવે ત્યાં પાટો બેહારવાનું કામ અને બીજા અન્ય કામ શરૂ થશે. તો ચોટીલા માતાજીના દર્શન કરવા માટે આવતા શ્રદ્ધાળુ માટે એક આ સારા ખબર, જે લોકોને ચોટીલા પર્વતના દર્શન કરવા હોય ને ડુંગર પર જવું હોય પણ અવસ્થા હોવાના કારણે ના જઈ શકે, બુઢાપો હોવાના કારણે, તો એવા લોકો પણ હવે દર્શન કરી શકશે ચોટીલા ચામુંડા માતાજીના. તો ફ્રેન્ડ, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ અને તમને અમારી ગુજરાતી મીડિયા ચેનલના વિડીયો સારા લાગે તો અમારી ચેનલને તમે લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌને જય ચામુંડા માતાજી. અને ફ્રેન્ડ, તમે અમારા વિડીયા જોતા રહેજો. તો આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ અને સૌને જય ચામુંડા માતાજી અને આવનારા વિડીયો આપણે જોતા રહેજો. ગુજરાતી મીડિયા બોક્સ તરફથી જય માતાજી.